ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે જગ વિખ્યાત સુરત શહેર હવે સમગ્ર વિશ્વમાં બ્રાન્ડ તરીકે રજૂ કરવા માટે સુરતના ઉદ્યોગપતિ, વ્યાવસાયિકો અને યુવાનોની ટીમે બ્રાન્ડ સુરત ફાઉન્ડેશનની સ્થાપના કરી છે. આજરોજ સાંસદ અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચ કરવામાં આવ્યો હતો. બ્રાન્ડ સુરત હેઠળ સુરતની જે વિશેષતા છે તેને વિશ્વ સુધી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવશે. સુરત શહેરની ઘણી એવી વિશેષતાઓ છે કે જેનાથી દેશના અન્ય શહેરો સાથે જ વિશ્વ દેશો અજાણ છે, ત્યારે સુરતને એક બ્રાન્ડ તરીકે રજૂ કરવાનો વિચાર સુરતના જાગૃત નાગરિકોને આવ્યો અને તે હવે મૂર્તિમંત થવા જઈ રહ્યું છે. આ વિચાર સાથે બ્રાન્ડ સુરત ફાઉન્ડેશનની સ્થાપના કરવામાં આવી હતી. આજરોજ બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંસદ સીઆર પાટીલના હસ્તે લોગોનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ સીઆર પાટીલ દ્વારા એક નવી પહેલની સરાહના કરવામાં આવી હતી અને સરકાર દ્વારા સંસ્થાને તમામ પ્રકારની મદદનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. સાંસદ સીઆર પાટીલે જણાવ્યું હતું કે સુરત આજે ઘણા ક્ષેત્રોમાં વિશ્વ માટે રોલ મોડેલ બનવા જઈ રહ્યું છે. દુનિયાની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરતમાં છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ઓગણત્રીસ માળના ટ્વિન ટાવર્સનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. દુનિયાની પહેલી મહાનગરપાલિકા હશે કે જેની ઓફિસ બિલ્ડિંગ આટલી મોટી હશે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા દ્વારા આવનારા પચાસ વર્ષની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની આવી અનેક વિશેષતાઓ છે કે જે સુરતને એક બ્રાન્ડ તરીકે વિશ્વમાં ઓળખ આપી શકે છે.
નમસ્કાર, ગિરીશ લુથરા બ્રાન્ડ સુરતનો સ્પી ના બિહાફ પર હું તમને પ્રેઝન્ટ કરું છું. સુરત બ્રાન્ડ શું છે? અમે લોકો સુરતમાં સુરતીઓ કામ કરવાના ટેવાયા, પણ પોતાના ઢોલ વગાડતા અમને આવડે નહીં અને એટલા માટે અમને ઓછો ઓછા લોકો ઓળખે અને વર્લ્ડમાં અમારા કામો ઓછા ઓળખાય. તો હવે આપણા પીએમ સાહેબે આપણને શીખવાડ્યું કે જેટલું કામ કરો એટલું લોકોને બતાવો પણ, તાકી એનાથી આપણું કામ વધારે સારું થાય અને લોકોની મદદ પણ વધારે મળે. તો આ સુરત બ્રાન્ડ સુરત ફાઉન્ડેશન સુરતને અપગ્રેડ કરવા માટે જે અમે ઊભી કરી છે, એમાં અમારી સાથે સુરતના બધા લીડિંગ ઇન્ડસ્ટ્રીવાળા જોડાયા છે અને એ લોકો બધા નાગરિકો અને ઇન્ડસ્ટ્રી અને ક્રિએટિવ આર્ટિસ્ટ એ બધા મળીને અમે સુરતને વર્લ્ડના મેપ પર as one of the most leading or promising economic growing city of the વર્લ્ડની તરીકે અમારે એને પ્રેઝન્ટ કરવો છે. હેપીનેસ ઇન્ડેક્સમાં આપણે સુરતી કહેવાઈએ, સુરતી લાલા, પણ સુરતી લાલા એટલે હસતા રમતા, પણ છતાં સારો ધંધો કરતા, એ આપણા આપણી તાકાત છે. એ તાકાત આપણે લોકો સુધી લઈ જઈએ અને સુરતને વધારે વોન્ટેડ સિટી, લોકોને અહીં આવીને એવું હોવું જોઈએ કે મારે બધા સુરત જવું છે. અત્યારે બધાને લાગે કે મારે બોમ્બે જવું છે, ગુડગાંવ જવું છે. આપણે એ રીતનું એક અભિગમ હાથમાં લીધો છે અને એ અભિગમ સાથે અમે આ બ્રાન્ડ સુરત ફાઉન્ડેશન ઊભી કરી છે.